જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે અશોકસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું જનરલ બનાવેલ, ડીઝલ પંપ બનાવેલ, પાર્સિંગ પૂરું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. અશોકસિંહને ફૂલ જવાબદારી સાથે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર નવ, પાર્સિંગ પૂરું, આખું જનરલ બનાવેલ, ડીઝલ પંપ બનાવેલ, કિંમત એક લાખ પાંસઠ હજાર. આ ટ્રેક્ટર જય ભવાની હોટલ, માધાપર ચોકડી, રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.